કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા ગુજરાતમાં ચાલી રહી છે અને ત્યારે આજે ત્રીજા દિવસે યાત્રા રાજપીપળા પહોંચી હતી. સામાન્ય રીતે પત્રકાર પરિષદ જયરામ રમેશ કરતા હોય છે અને આજે પત્રકાર પરિષદ શરૂ થવાની હતી ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ થોડા મોડા પડ્યા હતા. હવે આ દરમિયાન જયરામ રમેશે શક્તિસિંહને બોલાવવા માટે કહ્યું કે અમારે તો શક્તિ જોઈએ છે. જો કે તરત જ શક્તિસિંહ ગોહિલ છે એ ત્યાં પહોંચ્યા હતા અને પત્રકાર પરિષદ છે એ શરૂ કરી દેવામાં આવી હતી. શક્તિસિંહ ગોહિલે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખનો હોદ્દો છે જૂન 2023માં સંભાળ્યો હતો અને આ હોદ્દો સંભાળ્યા બાદ એમણે પક્ષના સંગઠન માટે નોંધપાત્ર કામગીરી પણ કરી હતી અને સાથે સત્તા પક્ષની સચોટ આલોચના કરવાનું પણ ચાલુ રાખ્યું છે. જોકે બીજી તરફ ગુજરાત કોંગ્રેસના નેતાઓ અને ધારાસભ્યો ભાજપમાં જોડાઈ રહ્યા છે. એવા સમયે જયરામ રમેશનું અમારે શક્તિ જોઈએ છે એ બોલવું બીજું ઘણું બધું સૂચન કરી જાય છે. એટલે જે મુજબની અત્યારે આખી સિચ્યુએશન છે અને જે ઘટનાઓ છે એ ઘટનાઓના ઘણા બધા અર્થ નીકળે અને જેમાંનો એક આપણે આ ઘટનામાં છે એ પણ જોવા મળ્યો.